ઓમ શાંતિ. 8/12/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, જ્યાં સુધી જીવવાનું છે બાપને યાદ કરવાના છે. યાદથી જ આયુ વધશે. ભણવાનો તંત એટલે કે સાર જ છે યાદ. પ્રશ્ન છે, તમારા બાળકોનું અતિન્દ્રિય સુખ ગવાયેલું છે કેમ? ઉત્તર છે, કારણ કે તમે સદા જ બાબાની યાદમાં ખુશીઓ મનાવો છો. અત્યારે તમારી સદા જ ક્રિસમસ છે. તમને ભગવાન ભણાવે છે, એનાથી મોટી ખુશી બીજી શું હશે? આ રોજની ખુશી છે, એટલે તમારું જ અતિન્દ્રિય સુખ ગવાયેલું છે. ગીત છે, નયનહીનને રાહ બતાવો પ્રભુ. ઓમ શાંતિ. જ્ઞાનનું ત્રીજું નેત્ર આપવાવાળા રૂહાની બાપ રૂહાની બાળકોને સમજાવે છે. જ્ઞાનનું ત્રીજું નેત્ર સિવાય બાપના કોઈ આપી નથી શકતા. તો અત્યારે બાળકોને જ્ઞાનનું નેત્ર મળ્યું છે. અત્યારે બાપે સમજાવ્યું છે કે ભક્તિ માર્ગ છે જ અંધકારનો માર્ગ. જેમ રાતમાં પ્રકાશ નથી હોતો તો મનુષ્ય ધક્કા ખાય છે. ગાવામાં પણ આવે છે બ્રહ્માની રાત અને બ્રહ્માનો દિવસ. સતયુગમાં આ નહીં કહેશે કે અમને રસ્તો બતાવો, કારણ કે અત્યારે તમને રસ્તો મળી રહ્યો છે, રાહ મળી રહી છે. બાપ આવીને મુક્તિધામ અને જીવન મુક્તિ ધામનો રસ્તો, એની રાહ બતાવી રહ્યા છે. અત્યારે તમે પુરુષાર્થ કરી રહ્યા છો. તમે જાણો છો કે બાકી થોડો સમય છે. દુનિયા તો બદલવા વાળી છે. આ તો ગીત પણ બનેલા છે, દુનિયા બદલને વાલી હૈ. પરંતુ મનુષ્ય બિચારા જાણતા નથી કે દુનિયા ક્યારે બદલવાની છે, કેવી રીતે બદલવાની છે, કોણ બદલવાના છે. કારણ કે ત્રીજું નેત્ર તો જ્ઞાનનું છે નહીં. અત્યારે તમને બાળકોને આ ત્રીજું નેત્ર મળ્યું છે, જેનાથી તમે આ સૃષ્ટિ ચક્રના આદિ, મધ્ય, અંતને જાણી ગયા છો.
અને આ તમારી બુદ્ધિમાં જ્ઞાનની સેક્રીન છે. સેક્રીન એક એવો પદાર્થ જે ખૂબ મીઠો હોય છે. બાબા કહે છે કે આદિ મધ્ય અંતનું જે જ્ઞાન છે એ સેક્રીન જેવું છે. જેમ થોડીક સેક્રીન પણ કેટલી મીઠી હોય છે, તેમ આ જ્ઞાનના બે અક્ષર મન મના ભવ અને મધ્યાજી ભવ, આ સૌથી મીઠી વસ્તુ છે. બસ બાપને યાદ કરો. બાપ આવે છે અને આવીને રસ્તો બતાવે છે. ક્યાંનો રસ્તો બતાવે છે? શાંતિધામ અને સુખધામનો. તો બાળકોને ખુશી થાય છે. દુનિયા નથી જાણતી કે ખુશી ક્યારે મનાવવામાં આવે છે. તો ખુશીઓ મનાવવાનો સમય કયો છે? ખુશીઓ તો નવી દુનિયામાં મનાવવામાં આવશે ને. આ તો બિલકુલ કોમન વાત છે કે જૂની દુનિયામાં ખુશીઓ ક્યાંથી આવી? જૂની દુનિયામાં તો મનુષ્ય ત્રાહી ત્રાહી કરી રહ્યા છે, કારણ કે તમો પ્રધાન છે. તમો પ્રધાન દુનિયામાં ખુશીઓ ક્યાંથી આવે? સતયુગનું જ્ઞાન તો કોઈમાં પણ નથી, એટલે બિચારા અહીંયા ખુશીઓ મનાવતા રહે છે. જુઓ, ક્રિસમસની ખુશીઓ પણ કેટલી મનાવે છે. બાબા તો કહે છે કે જો ખુશીઓની વાત પૂછવી હોય તો ગોપ ગોપીઓથી પૂછો, મારા બાળકોને પૂછો, કારણ કે બાપ ખૂબ સહજ રસ્તો બતાવી રહ્યા છે. ગ્રહસ્થ વ્યવહારમાં રહેવા છતાં પણ, પોતાના ધંધાધૂરીનું કર્તવ્ય કરતા પણ કમળ ફૂલના સમાન રહો અને મને યાદ કરો. જેમ આશિક માશુક હોય છે ને, તે પણ ધંધાધૂરી કરતા, પોતાનો કારોબાર કરતા, કામકાજ કરતા એકબીજાને યાદ કરતા રહે છે. એમને સાક્ષાત્કાર પણ થાય છે. બાબાએ ઉદાહરણ પણ આપ્યા છે, જેમ કે લૈલા મજનુ, હીર રાંઝા, તે વિકારના માટે એકબીજાના આશિક નથી થતા. એમનો પ્યાર ગાવામાં આવેલો છે, એમાં એકબીજાના આશિક હોય છે. પરંતુ અહીંયા તે વાત નથી. અહીંયા તો તમે જન્મ જન્માંતર તે માશુકના આશિક જ રહ્યા છો. તે માશુક તમારા આશિક નથી. ત્યાં આશિક માશુક એકબીજાના આશિક હોય છે. અહીંયા શિવબાબા આપણા આશિક નથી, આપણે શિવબાબાના આશિક છીએ. તમે એને બોલાવો છો કે અહીંયા આવવાના માટે, હે ભગવાન, નયનહીન કો આકર રાહ બતાવો. તમને અડધો કલ્પ બોલાવ્યા છે. જ્યારે દુઃખ વધારે થાય છે તો વધારે બોલાવે છે. વધારે દુઃખમાં વધારે સિમરણ કરવા વાળા પણ હોય છે, ભગવાનને વધારે યાદ કરે છે. જુઓ અત્યારે કેટલા યાદ કરવા વાળા અનેક અનેક છે. ગવાયેલું પણ છે ને, દુઃખ મેં સુમરણ સબ કરે, સુખ મેં કરે ન કોઈ. ગર સુખ મેં સુમિરણ કરે તો દુઃખ કાહે કો હોય. જેટલા મોડું થતું જાય છે એટલા તમો પ્રધાન વધારે થતા જાય છે. તો તમે ચડી રહ્યા છો તે વધારે જ ઉતરી રહ્યા છે, કારણ કે જ્યાં સુધી વિનાશ થાય ત્યાં સુધી તમો પ્રધાનતા વૃદ્ધિને પામતી રહે છે. દિવસ પ્રતિ દિવસ માયા પણ તમો પ્રધાન વૃદ્ધિને પામતી જાય છે. આ સમયે બાપ પણ સર્વશક્તિમાન છે, તો માયા પણ પછી સર્વશક્તિમાન આ સમયમાં છે, તે પણ જબરદસ્ત છે. તમે બાળકો આ સમયે બ્રહ્મા મુખવંશાવલી બ્રાહ્મણ કુલભૂષણ છો. તમારો છે સર્વોત્તમ કુળ. આને કહેવામાં આવે છે ઉચ્ચથી ઉચ્ચ કુળ. આ સમયે તમારું આ જીવન અમૂલ્ય છે, એટલે આ જીવનની એટલે કે શરીરની સંભાળ પણ કરવી જોઈએ, કારણ કે પાંચ વિકારોના કારણે શરીરની પણ આયુ તો ઓછી થતી જાય છે ને. આયુ ઉંમર વધતા વધતા ભવિષ્યમાં તમારી ઉંમર 150 વર્ષની થઈ જશે. અત્યારે નથી, કારણ કે બાપ કહે છે કે આ શરીરની પણ ખૂબ સંભાળ રાખવાની છે, નહીં તો કહે છે આ શરીર કામનું નથી, માટીનું પૂતળું છે. અત્યારે તમને બાળકોને સમજ મળી છે કે જ્યાં સુધી જીવવાનું છે બાપને યાદ કરવાના છે. આત્મા બાપને યાદ કરે છે, કેમ? વારસાના માટે. બાપ કહે છે તમે પોતાને આત્મા સમજીને બાપને યાદ કરો અને દૈવી ગુણ ધારણ કરો, તો તમે પછી એવા બની જશો. તો બાળકોને ભણવાનું સારી રીતે ભણવું જોઈએ, ભણવામાં સુસ્તી નહીં કરવી જોઈએ, નહીં તો નાપાસ થઈ જશો, ખૂબ ઓછું પદ પામશો. ભણવામાં પણ મુખ્ય વાત આ છે, જેને સાર કહેવામાં આવે છે કે બાપને યાદ કરો. જ્યારે પ્રદર્શનીમાં કે સેન્ટર પર કોઈ પણ આવે છે તો એને પહેલા પહેલા આ સમજાવો કે બાપને યાદ કરો, કારણ કે તે ઊંચથી ઊંચ છે.
તો ઊંચેથી ઊંચાને જ યાદ કરવા જોઈએ, એનાથી ઓછાને થોડી યાદ કરવા જોઈએ. કહે છે ઊંચેથી ઊંચા ભગવાન. ભગવાન જ તો નવી દુનિયાની સ્થાપના કરવા વાળા છે. જુઓ, બાપ પણ કહે છે નવી દુનિયાની સ્થાપના હું કરું છું, એટલે તમે મને યાદ કરો તો તમારા પાપ કપાઈ જાય. તો આ પાક્કું યાદ કરી લો, કારણ કે બાપ પતિત પાવન છે ને. તે આ કહે છે કે જ્યારે તમે મને પતિત પાવન કહો છો તો તમે તમો પ્રધાન છો, ખૂબ પતિત છો, અત્યારે તમે પાવન બનો. બાપ આવીને બાળકોને સમજાવે છે કે અત્યારે સુખના દિવસ તમારા આવવાવાળા છે, દુઃખના દિવસ પૂરા થયા છે. બોલાવો પણ છો, હે દુઃખહર્તા સુખકર્તા આવો. તો જાણો તો છો ને કે બરોબર સતયુગમાં બધા સુખી જ સુખી છે. તો બાપ બાળકોને કહે છે કે બધા શાંતિધામ અને સુખધામને યાદ કરતા રહો. આ છે સંગમ યુગ. ખીવૈયા તમને પાર લઈ જાય છે. બાકી આમાં કોઈ ખીવૈયા કે નૈયાની વાત જ નથી, કોઈ નાવ કે કોઈ નાવિકની વાત નથી. આ તો મહિમા કરી દે છે કે નૈયા અમારી પાર લગાવો, અમારી નાવને પાર ઉતારો. હવે એકની નાવ તો પાર નથી લાગવાની ને, એકની નાવને થોડી પાર લગાવશે, આખી દુનિયાની નાવને પાર લગાવવાની છે. આ આખી દુનિયા જેમ કે એક બહુ મોટું જહાજ છે, એને પાર લગાવે છે. તો તમને બાળકોને ખૂબ ખુશીઓ મનાવવી જોઈએ, કારણ કે તમારા માટે તો સદૈવ ખુશી છે, સદૈવ ક્રિસમસ છે. જ્યારથી તમને બાળકોને બાપ મળ્યા છે, તમારી ક્રિસમસ હંમેશા છે. એટલે અતિન્દ્રિય સુખ ગાવાયેલું છે. જુઓ, તમે હંમેશા ખુશ રહો છો. કેમ? અરે બેહદના બાપ મળ્યા છે, તે અમને ભણાવી રહ્યા છે, તો આ રોજની ખુશી હોવી જોઈએ ને. બેહદના બાપ ભણાવી રહ્યા છે, વાહ! ક્યારે કોઈએ સાંભળ્યું? ગીતામાં પણ ભગવાનનું વાત છે કે હું તમને રાજયોગ શીખવાડું છું. જેમ તે લોકો બેરિસ્ટરી યોગ, સર્જરી યોગ શીખવે છે ને, આ બધા પ્રકારનું જ્ઞાન આપે છે. હું તમને રૂહાની બાળકોને રાજયોગ શીખવાડું છું. તમે અહીંયા આવો છો તો બરોબર રાજયોગ શીખવા આવો છો ને? મૂંઝાવાની તો જરૂર નથી. તો રાજયોગ શીખીને પૂરો કરવો જોઈએ ને? ભાગંતી તો નહીં થવું જોઈએ. ભણવાનું પણ છે તો ધારણા પણ સારી કરવાની છે. ટીચર ભણાવે છે ધારણા કરવાના માટે. દરેકની પોતપોતાની બુદ્ધિ હોય છે, કોઈની ઉત્તમ, કોઈની મધ્યમ, કોઈની કનિષ્ઠ. તો પોતાને પૂછવું જોઈએ કે હું ઉત્તમ છું, મધ્યમ છું કે કનિષ્ઠ છું? પોતાને પોતે જ પરખવું જોઈએ કે હું એવા ઊંચથી ઊંચ ઇમ્તિહાન પરીક્ષા પાસ કરીને ઊંચું પદ પામવાના લાયક છું. પોતાને ચેક કરો. હું સર્વિસ કરું છું. બાપ કહે છે, બાળકો સર્વિસેબલ બનો, બાબાને ફોલો કરો, કારણ કે હું પણ તો સર્વિસ કરું છું ને. તો બાબાને ફોલો કરો. આવ્યો જ છું સર્વિસ કરવાના માટે અને રોજ રોજ સર્વિસ કરું છું, કારણ કે રથ પણ તો લીધો છે ને. રથ પણ મજબૂત સારો છે અને સર્વિસ તો એમની હંમેશા છે. બાપ દાદા તો આમના રથમાં હંમેશા છે, ભલે આમનું શરીર બીમાર પડી જાય. બ્રહ્મા બાબાના શરીરમાં હંમેશા બાબા કહે છે હું છું, ભલે એમનું શરીર બીમાર પડી જાય, હું તો બેઠો છું ને. તો હું એમની અંદરમાં બેસીને લખું પણ છું. જો આ મુખથી નથી પણ બોલી શકતા તો હું લખી શકું છું. મુરલી નથી મિસ થતી. જ્યાં સુધી બેસી શકે, લખી શકે, જ્યાં સુધી બેસી શકે, જ્યાં સુધી લખી શકે, તો હું મુરલી પણ વગાડું છું, બાળકોને લખીને મોકલી દઉં છું, કારણ કે સર્વિસેબલ છું ને. તો બાપ આવીને સમજાવે છે કે તમે પોતાને આત્મા સમજીને નિશ્ચય બુદ્ધિ થઈને સેવામાં લાગી જાઓ. બાપની સર્વિસ ઓન ગોડ ફાધરલી સર્વિસ. બાબાની સેવા એટલે આપણે ભગવાનની સેવા પર છીએ. જેમ તે લખે છે ઓન his majesty service, તો તમે શું કહેશો? એ મેજેસ્ટી થી પણ ઊંચી સર્વિસ છે. બાબા કહે છે કે શિવ બાબાની સેવા સૌથી ઊંચી છે, કારણ કે મેજેસ્ટી એટલે કે મહારાજા બનાવે છે, એમ એનાથી પણ ઊંચ. આ પણ તમે સમજી શકો છો કે બરોબર અમે વર્લ્ડના માલિક બનીએ છીએ.
તમારા બાળકોમાં જે સારી રીતે પુરુષાર્થ કરે છે એમને જ મહાવીર કહેવામાં આવે છે. તો આ તપાસ કરવાની હોય છે કે કોણ મહાવીર છે, જે બાપના ડાયરેક્શન પર ચાલે છે. બાપ સમજાવે છે કે બાળકો પોતાને આત્મા સમજો, ભાઈ ભાઈને જુઓ. બાપ પોતાના ભાઈઓને બાપ પોતાને ભાઈઓના બાપ સમજે છે, એટલે કે આત્માઓના બાપ સમજે છે અને ભાઈઓને જ જુએ છે, આત્માઓને જ જુએ છે, બધાને તો નહીં જોશે. આ તો જ્ઞાન છે કે શરીર વગર તો કોઈ સાંભળી ન શકે, બોલી ન શકે. તમે તો જાણો છો ને કે હું પણ આ શરીરમાં આવ્યો છું, મેં પણ આ શરીર લોન લીધેલું છે. શરીર તો બધાને છે, શરીરની સાથે જ આત્મા અહીંયા ભણી રહી છે. તો અત્યારે આત્માઓને સમજવું જોઈએ કે બાબા અમને ભણાવી રહ્યા છે. બાબાની બેઠક ક્યાં છે? અકાળ તખ્ત પર છે. બાબાએ સમજાવ્યું છે કે દરેક આત્મા અકાળ મૂર્ત છે, તે ક્યારેય વિનાશ નથી થતી, ક્યારેય પણ બળતી, કપાતી, ડૂબતી નથી, નાની મોટી નથી થતી. શરીર નાનું મોટું થાય છે. તો દુનિયામાં જે પણ મનુષ્ય માત્ર છે, એમનામાં જે આત્માઓ છે એમનો તખ્ત આ ભ્રુકુટી છે, મસ્તક સિંહાસન છે. શરીર અલગ અલગ છે, કોઈનો અકાળ તખ્ત પુરુષનો, કોઈનો સ્ત્રીનો, કોઈનો બાળકનો. તો જ્યારે પણ કોઈની સાથે વાત કરો તો આ સમજો કે અમે આત્મા છીએ, પોતાના ભાઈ સાથે વાત કરીએ છીએ. બાપનો સંદેશ આપો છો કે શિવ બાબાને યાદ કરો તો આ જે જંક એટલે કે કાટ લાગેલો છે તે નીકળી જશે. જેમ સોનામાં એલોય પડે છે ને, મિલાવટ થાય છે ને, તો એની વેલ્યુ ઓછી થઈ જાય છે. તો તમારી પણ વેલ્યુ ઓછી થઈ ગઈ છે, કિંમત ઓછી થઈ ગઈ છે. અત્યારે બિલકુલ જ વેલ્યુલેસ, કિંમત વગરના થઈ ગયા છો. આને દેવાળું પણ કહેવામાં આવે છે, દેવાળું ફૂંકેલું છે. ભારત કેટલા ધનવાન હતું, કેટલું ધનવાન હતું ભારત. અત્યારે કરજો કરજ ઉઠાવતા રહે છે. વિનાશમાં તો બધા પૈસા ખતમ થઈ જશે.
દેવાવાળા, લેવાવાળા બધા ખતમ થઈ જશે. બાકી જે અવિનાશી જ્ઞાન રત્ન લેવાવાળા છે તે પછી આવી પોતાનું ભાગ્ય લેશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાપને ફોલો કરી બાપના સમાન સર્વિસેબલ બનવાનું છે. પોતાને પોતે પરખવાના છે કે હું ઊંચેથી ઊંચી પરીક્ષા પાસ કરીને ઊંચું પદ પામવાના લાયક છું. બીજું, બાબાના ડાયરેક્શન પર ચાલીને મહાવીર બનવાનું છે. જેમ બાબા આત્માઓને જુએ છે, આત્માઓને ભણાવે છે, એમ આત્મા ભાઈ ભાઈને જોઈને વાત કરવાની છે. આજનું વરદાન: શ્રેષ્ઠતાના આધાર પર સમીપતા દ્વારા કલ્પની શ્રેષ્ઠ પ્રારબ્ધ બનાવવાવાળા વિશેષ પાર્ટધારી ભવ. આ મરજીવા જીવનમાં શ્રેષ્ઠતાનો આધાર બે વાતો છે. પહેલું, સદા પરોપકારી રહેવું. બીજું, બાલ બ્રહ્મચારી રહેવું. જે બાળકો આ બે વાતોમાં આદિથી અંત સુધી અખંડ રહે છે, કોઈ પણ પ્રકારની પવિત્રતા અર્થાત સ્વચ્છતા વારંવાર ખંડિત નથી થઈ તથા વિશ્વના પ્રત્યે અને બ્રાહ્મણ પરિવારના પ્રત્યે જે સદા ઉપકારી છે એવા વિશેષ પાઠધારી બાપ દાદાના સદા સમીપ રહે છે અને એમની પ્રારબ્ધ આખા કલ્પના માટે શ્રેષ્ઠ બની જાય છે. સ્લોગન છે, સંકલ્પ વ્યર્થ છે તો બીજા બધા ખજાના પણ વ્યર્થ થઈ જાય છે. અવ્યક્ત ઇશારા: હવે સંપન્ન અને કર્માતીત બનવાની ધૂન લગાવો. કર્માતીત સ્થિતિનો અનુભવ કરવાના માટે જ્ઞાન સાંભળવા અને સંભળાવવાની સાથે હવે બ્રહ્મા બાપ સમાન ન્યારા અશરીરી બનવાના અભ્યાસ પર વિશેષ અટેન્શન આપો. જેમ બ્રહ્મા બાપે સાકાર જીવનમાં કર્માતીત થતા પહેલા ન્યારા અને પ્યારા રહેવાનો ના અભ્યાસનો પ્રત્યક્ષ અનુભવ કરાવ્યો, સેવાને કે કોઈ કર્મને છોડ્યું નથી, પરંતુ ન્યારા થઈ લાસ્ટ દિવસ પણ બાળકોની સેવા સમાપ્ત કરી. એવા ફોલો ફાધર કરો. ઓમ શાંતિ.